ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન અમદાવાદ ખાતે 8 અને 9 એપ્રિલે યોજાવાનું છે. ત્યારે આ અધિવેશનને લઈ એઆઈસીસીના મહામંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા કેસી વેણુગોપાલ રાવ અમદાવાદની મુલાકાતે છે. તેમણે અમદાવાદમાં જે જગ્યાએ અધિવેશન યોજાવાનું છે ત્યાંની મુલાકાત લીધી. એટલું જ નહીં, તેમણે સરદાર પટેલ રાષ્ટ્રીય સ્મારકની પણ મુલાકાત લીધી હતી. તેમણે પ્રદેશના પ્રમુખ અને પ્રદેશ હોદ્દેદારો સાથે આ બેઠક પણ કરી હતી અને અધિવેશન વિશે ચર્ચા કરી હતી. આપને જણાવી દઈએ કે તેમણે સરદાર પટેલને શ્રદ્ધાંજલિ અર્પિત કરી હતી. પ્રદેશ પ્રવક્તા ગુજરાતના મનીષ દોશીનું એક નિવેદન પણ આ અધિવેશનને લઈને સામે આવ્યું છે.
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન 8 અને 9 એપ્રિલ 2025 ગુજરાતમાં યોજાવા જઈ રહ્યું છે. આ ઐતિહાસિક અધિવેશનની તૈયારીના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી, અમારા સંગઠન ઇન્ચાર્જ કેસી વેણુગોપાલજી, ગુજરાત સંગઠનના પ્રભારી રાષ્ટ્રીય મહાસચિવ મુકુલ વાસનિકજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલ, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માનીય અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનોએ આજે વિવિધ સ્તરની મુલાકાત લીધી. શ્રી કેસી વેણુગોપાલજીએ તમામ સ્તરની સવારે એરપોર્ટ ઉપર આવતા જ એમનું કોંગ્રેસ પક્ષ દ્વારા, ગુજરાત કોંગ્રેસ દ્વારા અને અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ અમે સરદાર સાહેબનું સ્મારક છે જે ઐતિહાસિક, તે સ્થળની મુલાકાત લીધી અને સરદાર સાહેબને કેસી વેણુગોપાલજી સહિતના તમામ મહાનુભાવોએ નમન કર્યું. સાથોસાથ ત્યારબાદ જ્યાં કોંગ્રેસ પક્ષના અધિવેશન માટેનું આયોજન કરવાનું એ સ્થળની મુલાકાતો લીધી અને સૌથી મહત્ત્વની બાબત, કોંગ્રેસ પક્ષના મહત્ત્વના આગેવાનો સાથે પણ કેસી વેણુગોપાલજીએ અલગથી બેઠક કરી. સંગઠન માટે શું શું થઈ શકે જેના ભાગરૂપે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરીને ગુજરાતને સૌથી પહેલાં સંગઠનમાં પ્રાથમિકતા આપીને એની માટેનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એઆઈસીસીએ જિલ્લા સ્તરે અને બ્લોક કક્ષા એટલે કે તાલુકા કક્ષાને મહત્ત્વ આપીને એને મજબૂત કરવા માટેનું જે નક્કી કર્યું છે, નિર્ધારણ કર્યું છે, તેના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા, લોકસભામાં કોંગ્રેસ પક્ષના સમગ્ર વિપક્ષના નેતા શ્રી સન્માનીય રાહુલજી 8મી અને 9મી 2 દિવસ માટે એટલે 7 અને 8 માર્ચ અને ત્યારબાદ અમારી વિવિધ બેઠકો થશે.